Vadodara શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ હજી પણ કથળેલી હાલતમાં જોવા મળી રહી છે. ગુનેગારોમાં પોલીસનો ભય સહેજ પણ દેખાતો નથી, જેના કારણે હવે માથાભારે શખ્સો ખુલ્લેઆમ જાહેરમાં તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હોવાની ઘટના બનવા પામી છે, જેમાં યુવકે પોતાના સ્વબચાવમાં કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ માથાભારે ઈસમે ચાકુના ઘા ઝીકી એક યુવાનને ગંભીર ઈજા પહોંચાડી હતી. આ બનાવની જાણ મકરપુરા પોલીસને થતા પોલીસ સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને તપાસ હાથ ધરી હતી. પોલીસે ગુનો નોંધી હુમલાખોરોને ઝડપી પાડવા કવાયત હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે ભાજપના પૂર્વ કાઉન્સિલર રમેશ પરમારના પુત્ર તપનની ચકચારી હત્યા કેસ બાદ vadodara પોલીસ સફાળી જાગી અને ઠેર ઠેર કોમ્બિંગ તેમજ દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. છતાંય હજી પણ શહેરમાં ગુનેગારો બેખૌફ બની ગુનાઓને અંજામ આપી રહ્યા છે. vadodara શહેરમાં મકરપુરા વિસ્તારમાં સોમવારના રોજ જૂના ઝઘડાની અદાવત રાખી બે યુવકો વચ્ચે સામસામે મારામારી થઈ હતી. આ મારામારીમાં તીક્ષ્ણ હથિયાર સાથે આવી પહોંચેલા યુવકે બીજા યુવક પર હુમલો કર્યો હતો, ત્યારે વિસ્તારમાં અચાનક ઘટના બનતા અફરાતફરી મચી જવા પામી હતી. તીક્ષ્ણ હથિયારથી એકબીજા ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં વિસ્તારના લોકો ભેગા થઈ ગયા હતા. ત્યાં થયેલી ભીડમાંથી કોઈએ પોલીસને ફોન કરતા મકરપુરા પોલીસ સ્થળ પર દોડી આવી હતી અને સમગ્ર મામલે તપાસ હાથ ધરી હતી. પોલીસે આ બે જણ વચ્ચે થયેલ મારામારીમાં ઈજાગ્રસ્તને સારવાર કરાવવા હોસ્પિટલ ખાતે મોકલી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ઓકે, આ કંટ્રોલ વર્દી મળી છે કે અહીંયા કંઈ મારામારી થઈ છે સામસામે અને આ જે આરોપી અત્યારે જે એસએસજી હોસ્પિટલ જાય છે એણે હુમલો કર્યો છે. એ અમે તપાસનો જ વિષય છે. હું ત્યાં પોતે હોસ્પિટલ જઉં છું, બાકીની બાઇટ હું તમને આપીશ, કારણ કે અત્યારે ઇમરજન્સી ત્યાં પહોંચવાની છે. બરાબર, બાકી.